વાલ્યા તાલુકાના ચંદેરીયા ગામના વાઇટ હાઉસથી ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને ભરૂચ ભાજપના નેતા મહેશ વસાવાએ યુસીસી મુદ્દે મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડ મામલે આપના ધારાસભ્ય ચૈતર વસાવા અને કોંગ્રેસે વિરોધ નોંધાવ્યા બાદ ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને ભરૂચ ભાજપના નેતા મહેશ વસાવાએ મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી કેટલીક રજૂઆતો કરી છે

અને ગુજરાતમાં યુસીસીના મુદ્દાનો અભિપ્રાય આપી શકે સાથે જ આદિવાસીઓને સંવિધાનથી સંરક્ષિત રાખવામાં આવ્યા છે જેથી યુનિફોર્મ સિવિલ કોડ યુસીસીના માધ્યમથી કોઈ પણ જાતનો ફેરફાર કરવામાં ના આવે તેવી તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે મહેશ આ અંગે કહ્યું હતું કે યુસીસીની કોઈ જરૂર નથી આદિવાસીઓના અધિકારીઓ ખતમ કરવાનું આ ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે રિપોર્ટર અવિ સૈયદ તહેલકા ન્યૂઝ ઝઘડિયા ભરૂચ ખાસ કરીને જે ગુજરાત સરકારે માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે યુસીસી લાવવાની જાહેરાત કરી છે અને એની અંદર પાંચ કમિટીની સભ્યો બનાવ્યા છે એ સભ્યો સુપ્રીમ કોર્ટના ગાઈડલાઇન પ્રમાણે છે પણ અમારે પેટા સમિતિ પણ એની અંદર અમે એટલા માટે માંગ કરી છે કે ગુજરાતના લોકો પણ એસીએસટી ઓબીસી કે પીછળા વર્ગને અન્ય વર્ગને રાખવા જોઈએ કે જેથી ગુજરાતની પરિસ્થિતિ શું છે એનો ચિતાર જે મુખ્ય સમિતિ છે એને આપી શકે છે તો એના માટે અમારે ખાસ આ જે લેટર લખ્યું છે બીજી વસ્તુ કે યુ લાવવાની જરૂર શું પડ્યું આ દેશમાં બંધારણ ઓગણીસો બાવનથી લાગુ છે અને બંધારણમાં સમાન અધિકાર આપ્યા છે તો આ લાવવાની જરૂર શું પડ્યું કારણ કે આ લોકોએ જે સંવિધાનની અંદર જે છેડછાડ કરવી છે અને અમુક લોકોના જે હિન્દુ મુસ્લિમ આ બધું કરી હિન્દુ કોણ છે મુસ્લિમ કોણ છે એ કોઈને કંઈ ખબર છે નથી સુપ્રીમ કોર્ટે એ કીધું છે કે હિન્દુ હિન્દુ એ કાર્યશૈલી છે કોઈ એ નથી એ કોઈ એ નથી તો એના માટે આ લોકો કોને હિન્દુ કેવડાવવા માને માગે છે તો હિન્દુની હિન્દુ કોઈ છે નથી તો એનો કોઈ મતલબ નથી એટલે બધાનો સમાન અધિકાર જ છે એટલે જે કંઈ બધા ધર્મોની અંદર આવ્યા છે ખાસ તો અમારે એ કેવું છે કે ટ્રમ્પ અત્યારે અમેરિકાની અંદરથી ઇનલીગલ લોકો રહે છે એવા લોકોને બહાર કાઢવા માંડ્યા છે તો ભારતની અંદર બી ઇનલીગલ લોકો બહારથી આવેલા યુરોપથી આવેલા લોકો છે એની ભારત સરકાર અને ગુજરાત સરકાર કે જે કંઈ રાજ્યોની સરકાર એની તપાસ થવી જોઈએ અમે કંઈ કોઈના વિરોધી છે નથી પણ ઇનલીગલ લોકો જે આવ્યા છે એનાથી પણ બહાર કરો કે જેથી અહીંના લોકોને સંવિધાન અધિકાર મળે એની શિક્ષણ મળે આરોગ્ય મળે એને રોજગારી મળે એ સમાન અધિકાર છે એટલે સંવિધાને અધિકાર આપી દીધા છે એટલે યુસીસીની કોઈ જરૂર નથી ને અગર પછી એની અંદર છેડછાડ કરવામાં આવશે તો એના માટે અમે ચલવી લઈશું નહીં જે કંઈ એના માટે આંદોલન કરવા પડે તો આંદોલન કરીશું પણ આવી રીતે જે કાયદાઓ ઘડે છે એની અંદર અમારી સહમતી નહીં હશે